સાયલા એટલે કે લાલજી મહારાજનું સ્થાન, કે જેને ભગતના ગામ તરીકે ઓળખવામાં આવે છે. ભગત એટલે કે લાલજી મહારાજ. ઈશ્વર ભાવના ભૂખ્યા છે અને ભાવથી બોલાવે તો તે ચોક્કસ આવે છે. એમાંય જોવા જઈએ તો કે લાલજી મહારાજની ભક્તિ ભગવાન શેષ નારાયણને દીવ બંદરથી 215 કિલોમીટર દૂર સાયલા તરફ ખેંચી લાવ્યા હતા. જેમ કે ડાકોરના ભક્ત બોડાણાની જેમ ભક્તિથી તરબોળ થઈ, તેમ લાલજી ભગતની ભક્તિથી તરબોળ થઈને શેષ નારાયણ ભગવાન સાયલા આવી પહોંચ્યા હતા. વિષ્ણુ ભગવાને લાલજી મહારાજને સ્વપ્નમાં દર્શન આપ્યા હતા. ત્યારબાદ તેઓ લાલજી મહારાજ ફરતા ફરતા એકવાર સાયલા મુકામે પધારે છે. આ સમયગાળા દરમિયાન ત્યાંના નગર શેઠ ઠાકોર મદારસિંહજીને બ્રહ્મ રાક્ષસના શ્રાપથી લાલજી મહારાજ મુક્ત કરે છે. ત્યારબાદ તેઓ લાલજી મહારાજ સંવત 1879માં સાયલામાં સ્થિર થવાનું, વસવાટ કરવા માટેનું નક્કી કરે છે. ત્યારે એક રાત્રિ વિષ્ણુ ભગવાન લાલજી મહારાજને સ્વપ્નમાં આવે છે અને દર્શન આપે છે અને પોતે જણાવે છે કે તેઓ દીવ બંદરેથી શયન મુદ્રામાં બિરાજમાન શેષ નારાયણની પ્રતિમાને સાયલા લઈ આવવા માટે આદેશ કરે છે. આ સાંભળી લાલજી મહારાજ દીવ ચાલ્યા જાય છે, પરંતુ તે સમયગાળા દરમિયાન દીવમાં ફિરંગીઓનું રાજ હતું. ફિરંગી અફસરે લાલજી મહારાજને એક શરત અને સ્વપ્નની વાત કરી. ત્યારે લાલજી મહારાજની ભગતની આભા અને ચહેરા પરનું તેજ જોઈ તેઓ મૂર્તિ લઈ જવાની ના ન પાડી શક્યા, પરંતુ તેમની સામે એક શરત મૂકી કે ઘોડા બળદ સાથે નહીં, પરંતુ વન જૂત્યા એટલે કે કોઈ પણ પ્રાણીને જોડ્યા વગર રથ લાલજી મહારાજ પાસે આવે તો તમે ભગવાન શેષ નારાયણની પ્રતિમાને લઈ જઈ શકો છો. આમ જોવા જઈએ તો રથ આપોઆપ જ ખેંચાઈને લાલજી મહારાજ પાસે આવી ગયો અને વિશ્વને એક પ્રમાણ મળી ગયું. ત્યારથી તે પ્રતિમા દીવથી સાયલા લઈ આવ્યા. સંવત 1914માં લાલજી મહારાજે ભગવાન શેષ નારાયણની પ્રતિમા કે જેઓ તે દીવથી લાવ્યા હતા, સાથે રામ લક્ષ્મણ જાનકીની પ્રતિમા, શિવલિંગ, ગણપતિજી અને હનુમાનજીની પ્રતિમાનું મંદિરમાં સ્થાપના કરી અને એક દિવસ ભગવાનને સાયલામાં સ્થિર થવા માટે વચન આપ્યું. અને ત્યારથી સાયલામાં ભગવાન સ્થિર થયા, સાથે સાથે લાલજી મહારાજ પણ સ્થિર થયા અને એક અખંડ દીવો પ્રગટાવ્યો અને સદાકાળ ભૂખ્યાને ભોજન કરવા માટેની શરત મૂકી. ત્યારથી આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ભોજન કર્યા વિના સાયલાથી પાછો ફર્યો નથી. એટલે તો સાયલાને લાલજી મહારાજનું સ્થાન એટલે કે ભગતના સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ તમે લાલજી મહારાજના સ્થાનની મુલાકાત લીધી હોય તો કોમેન્ટમાં ક્યારે લીધી તે અવશ્ય લખજો.